મિત્રો, સ્વાગત છે તમારો મારી ચેનલમાં. આજે તારીખ ઓગણીસ જાન્યુઆરી અને રવિવારના તાજા હવામાન સમાચાર જોઈએ તો પવનોની પેટર્નમાં ફેરફારને કારણે ઠંડીમાં વધારો અને ઘટાડો જોવા મળી રહ્યો છે. આગામી બોતેર કલાકમાં કયા વિસ્તારમાં પડશે ઠંડી વધારે, તેમજ સાથે સાથે કેવું રહેશે તાપમાન અને વાદળ અને માવઠાને લગતી સંપૂર્ણ વાત કરતાં પહેલાં જો અમારી ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક તથા શેર કરી દેજો. મિત્રો, તારીખ વીસ સોમવારના તાજા હવામાન સમાચાર મુજબ જોઈએ તો પવનો છે એ અમુક વિસ્તારોમાં પશ્ચિમના તેમજ દક્ષિણ પશ્ચિમના પવનો જોવા મળી શકે છે, જ્યારે અમુક વિસ્તારમાં ઉત્તર પૂર્વના પવનો જોવા મળશે, જેના કારણે અસ્થિરતાનો માહોલ અને સાથે સાથે દરિયાકાંઠાના વિસ્તારોમાં છે એ સામાન્ય ઠાર અથવા તો ઝાકર આવવાની શક્યતા રહેલી છે. ત્યારે વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના વલસાડ તેમજ વાપી વિસ્તારમાં કસરૂપી વાદળો મહારાષ્ટ્રમાં છે એ ઘેરાશે, જેના હિસાબે મધ્યમ લેવલના પ્રકારના વાદળ પણ અમુક વિસ્તારોમાં જોવા મળી શકે છે. તારીખ વીસના રોજ તાપમાન, મહત્તમ તાપમાનની વાત કરીએ તો મહત્તમ તાપમાનમાં થોડો વધારો થશે. સિત્યાવીસથી લઈ અને ઓગણત્રીસ ડિગ્રી જેટલું તાપમાન નોંધાઈ શકે છે, જ્યારે રાતે અને વહેલી સવારે સારો એવો ઠંડીનો ચમકારો જોવા મળશે. મિત્રો, ત્યારબાદ તારીખ એકવીસ અને મંગળવારની વાત કરીએ તો વાદળોનો જમાવડો ભાણવડ, પોરબંદર તેમજ જૂનાગઢ, આ ઉપરાંત ગોંડલ, અમરેલી અને જસદણ વિસ્તારમાં છે એ જોવા મળશે. કસરૂપી વાદળો છે એ જોવા મળશે. જોકે કોઈ પણ પ્રકારનું તારીખ વીસ અને એકવીસના રોજ છે એ સૌરાષ્ટ્ર ગુજરાતમાં માવઠું જોવા નહીં મળે. ત્યારબાદ સાંજની વાત કરીએ તો સાંજના સમયે દક્ષિણના ખાસ કરીને જિલ્લાઓમાં, જેમાં પોરબંદર, વેરાવળ, ઉના, મહુવા, અમરેલી, જૂનાગઢ, ભાવનગર વિસ્તારોમાં સાથે સાથે દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારોમાં છે કસરૂપી વાદળો સારા એવા જોવા મળી શકે છે મિત્રો. અને પવનો છે એ મુખ્યત્વે છે એ ઉત્તરનો પવન જોવા મળશે મિત્રો. ત્યારબાદ મિત્રો, મહત્ત્વની વાત કરીએ તો તારીખ બાવીસ અને ત્રેવીસથી ફરીથી ઠંડીમાં વધારો થશે અને મહત્તમ તાપમાનમાં ઘટાડો થશે, જેમાં ઓગણીસ વીસના તાપમાન છે એ ઓગણત્રીસ ડિગ્રી જેટલું જોવા મળ્યું હતું, ત્યારે ત્રેવીસ તારીખના રોજ છે એ ચોવીસથી લઈ અને છવ્વીસ ડિગ્રી જેટલું તાપમાન છે એ જોવા મળશે, જેના હિસાબે ઠંડીમાં ઘણા વિસ્તારોમાં સારો એવો વધારો જોવા મળશે. જેમાં ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં છે એ મહત્તમ તાપમાન છે એ બાવીસથી લઈ અને ત્રેવીસ ડિગ્રી જેટલું જોવા મળી શકે છે. રાતે અને વહેલી સવારે સારો એવો ઠંડીનો ચમકારો જોવા મળશે અને પવન પણ સારો ફૂંકાશે, જેના હિસાબે ઠંડી સારી એવી ઠંડીનો રાઉન્ડ છે એ આવી શકે છે તારીખે ત્રેવીસ અને ચોવીસના રોજ મિત્રો. અને મહત્તમ તાપમાન ફરીથી ચોવીસના રોજ છે એ એક ડિગ્રીનો વધારો થશે ચોવીસ તારીખના રોજ, અને પવનો છે એ મુખ્યત્વે ઉત્તર પૂર્વના છે એ શિયાળુ પવનો જોવા મળશે મિત્રો. ત્યારબાદ મિત્રો, મહત્ત્વની એક વાત કરીએ તો તારીખ સિત્યાવીસના રોજ ફરીથી પશ્ચિમી વિક્ષોભ આવવાની શક્યતા રહેલી છે, જેના હિસાબે તારીખ એકત્રીસ ડિસેમ્બર એકત્રીસ જાન્યુઆરી સુધીમાં છે એ જમ્મુ કાશ્મીર તેમજ રાજસ્થાન, પંજાબના વિસ્તારોમાં છે એ સારી એવી હિમવર્ષા જોવા મળશે અને પંજાબ તેમજ રાજસ્થાનના વિસ્તારોમાં માવઠું છે જોવા મળશે. જોકે સૌરાષ્ટ્ર ગુજરાતને કેટલા પ્રમાણમાં આ મજબૂત પશ્ચિમી વિક્ષોભ અસર કરશે તે બાબતે માહિતી છે એ આવનારા સિત્યાવીસથી લઈ અને અઠ્યાવીસ તારીખ દરમિયાન નક્કી થશે કે કયા વિસ્તારને અસર કરતા થશે કે નહીં તે બાબતે અમે આવનાર દિવસોમાં તમારી સમક્ષ વિડીયો દ્વારા માહિતી રજૂ કરતા રહીશું. માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.